ગણપતિ એ મૂલાધાર ચક્રના સ્વામી છે. જ્યારે જ્યારે આપણે ગણપતિની વંદના કરીએ, ગણપતિ મંત્રનો જાપ કરીએ, ત્યારે આપણા મૂલાધાર ચક્રની શક્તિ જાગૃત થઈ જાય છે. અને જ્યારે મૂલાધાર ચક્રની શક્તિ જાગૃત થાય એટલે આપણા વિચારો સાત્વિક બને છે, આપણી વાણી સાત્વિક બને છે, આપણા ઘરનું વાતાવરણ કેવું બની જાય છે? સાત્વિક બની જાય છે. કારણ કે મૂલાધાર ચક્રની શક્તિ જાગૃત થઈ છે. અને આજના મનોવિજ્ઞાને એક વાત સ્વીકારી છે કે તમે કોઈ પણ કાર્યની શરૂઆત સાત્વિક ઉર્જાથી કરો એટલે એનું પરિણામ સારું મળે, મળે અને મળે જ, કારણ કે તમે પોતે જ સાત્વિક છો. એની સામે આજનું વિજ્ઞાન એ પણ સ્વીકારે છે કે તમે કોઈ પણ કાર્યની શરૂઆત નકારાત્મક વિચાર સાથે કરો તો એ કાર્ય ગમે એટલું સરળ હશે, તમને એમાં સફળતા મળશે નહીં, કારણ કે તમારા વિચારો નકારાત્મક છે. તો ગણપતિ એ મૂલાધાર ચક્રના સ્વામી છે. ગણપતિની પૂજા કરવાથી આ મૂલાધાર ચક્રની શક્તિ જાગૃત થાય છે, આપણા વિચારો, આપણું વાતાવરણ એકદમ સાત્વિક બને છે અને પછી જે આપણે કાર્યની શરૂઆત કરીએ છીએ એ નિર્વિઘ્ન પૂરું થઈ જાય છે. આ ગણપતિની પૂજા કરવા પાછળનું વિજ્ઞાન છે.